ચકલી.
ચકલી છે.
<laughs> સાચી વાત, તમે તો દરેક વખતે ઓળખી કાઢો છો.
હા, મને તો બહુ હાસ્ય.
<laughs> હવે આ સુંદર પીંછાવાળું કયું પક્ષી છે?
મોર છે.
મોર મોર.
હા, હવે આ પક્ષી જુઓ, કહો તો કોણ છે આ?
કુકડે કુક.
કુકડો.
હા, કુકડે
કુકડો છે.
Very good. હવે આ લીલા રંગનું ને ગળે કાળા કાંઠલાવાળું આ કોણ છે?
પોપટ.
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 સરસ. તો બાલ મિત્રો, આજે આપણે બહાદુર ચકલીની વાર્તાની મજા માણીશું.
હમ
બધું ચકલી.
હા, બહાદુર ચકલી.
બહાદુર બહાદુર
તમે બધા બહાદુર છો ને?
હા.
હમ
તો ચાલો આપણે બહાદુર ચકલીની વાર્તા શરૂ કરીએ. એક હતા ચકીબેન. એકવાર એમને રાજાના મહેલમાં જવાની ઈચ્છા થઈ. બસ ચકીબેન તો લાગ્યા ચાલવા. આગળ જતા રસ્તામાં મોરભાઈ મળ્યા. મોર કે,
ચક્કીબેન, ક્યાં જાઓ છો?
એટલે ચકીબેન શું કે ખબર છે? કે
રાજાના ખેર જાવાજીને ફુવારા મનાવાજી, દાડમ દાણા ખાવાજીને રાજાના હિંચકે હિંચવાજી, ભાઈ રાજાની ગાદીએ બેસવાજી.
આ સાંભળીને મોરભાઈએ કહ્યું,
રાજાના ઘેર જતા તમને બીક ના લાગે?
આ સાંભળીને ચકીબેન બોલ્યા,
બીએ મોટા રાજાને બીએ મોટા પાડા, હું તો બહાદુર ચકલી, હું તો બહાદુર ચકલી, હું કોઈ નથી ના બીયું, કોઈ નથી ના બીયું.
વાહ ભાઈ વાહ. આ સાંભળી મોર તો રાજી થઈ ગયો. તેણે ચકીને કહ્યું,
એ હું તમને મારા પીછા આપું છું, એમાંથી સરસ મજાની સાડી બનાવીને પહેરજો અને પછી રાજાને ત્યાં જજો.
મોરે ચકીને પીંછા આપ્યા. ચકીબેન તો ખુશ થઈ ગયા. ચીચી કરતા ચકીબેન આગળ ચાલ્યા. આગળ જતા એમને કુકડો મળ્યો. કુકડાએ ચકીબેનને પૂછ્યું,
ચકીબેન, ચકીબેન, તમે ક્યાં જાઓ છો?
એટલે ચકી કે,
રાજાના ખેર જાવાજીને ફુવારા મનાવાજી, દાડમ દાણા ખાવાજી ને રાજાના હિંચકે હિંચવાજી, ભાઈ રાજાની ગાદીએ બેસવાજી.
હા સાંભળીને કુકડાએ ચકીબેનને પૂછ્યું,
ચકીબેન, રાજાને ઘેર તમને બીક ના લાગે?
એટલે ચકીબેન બોલ્યા,
બીએ મોટા રાજાને બીએ મોટા પાડા, બીએ મોટા રાજાને બીએ મોટા પાડા, હું તો બહાદુર ચકલી, હું તો બહાદુર ચકલી, હું કોઈ નથી ના બીયું, કોઈ નથી ના બીયું.
વાહ ભાઈ વાહ. આ સાંભળી કુકડો પણ રાજી થઈ ગયો. તેણે પણ પોતાના પીંછા ચકીબેનને આપ્યા અને કહ્યું,
લો લો મારા પીછા, સરસ મજાના રંગીન પીછા, એની ઘાઘરી બનાવીને પહેરજો.
આમ કહી કુકડો ગયો અને ચકીબેન વધ્યા આગળ. રસ્તામાં એમને એક પોપટ મળ્યો. પોપટે પૂછ્યું,
મટ્ટો મટ્ટો, એ ચક્કીબેન, ક્યાં જાઓ છો?
એટલે ચકીબેન રૂઆબ કરીને કે,
મટ્ટો
રાજા નગર જવાજી, ફુવારામાં નાવાજી, દાડમ દાણા ખાવાજી ને રાજાના હિંચકે હિંચવાજી, ભાઈ રાજાની ગાદીએ બેસવાજી.
આ સાંભળીને પોપટે ચકીને પૂછ્યું,
મટ્ટો મટ્ટો, એ ચક્કીબેન, રાજાના ઘેર જાઓ તો તમને બીક ના લાગે?
બીએ મોટા રાજાને બીએ મોટા પાડા, બીએ મોટા રાજાને બીએ મોટા પાડા, હું તો બહાદુર ચકલી, હું તો બહાદુર ચકલી, હું કોઈ નથી ના બીયું, કોઈ નથી ના બીયું.
મટ્ટો મટ્ટો, એ લો મારા પીછા, તેની ઓઢણી બનાવજો ને માથા પર ઓઢણી ઓઢીને જજો રાજાને ત્યાં.
લો બોલો, પોપટે પણ ચકીને પીંછા આપ્યા અને પછી ઉડી ગયો. ચકીબેન ચાલ્યા આગળ. ચાલતા ચાલતા રાજાના મહેલના દરવાજા પાસે આવીને ઊભા રહ્યા. દરવાજા પાસે એક સિપાહી ઊભો હતો. સિપાહીએ ચકીને રોકતા કહ્યું,
હે ચકીબેન, ઉભા રહો, ક્યાં જાઓ છો?
એટલે ચકીબેન બોલ્યા,
રાજાને ઘેર જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમ દાણા ખાવાજી ને રજાના હિંચકે હિંચવાજી, ભાઈ રાજાની ગાદીએ બેસવાજી.
આ સાંભળી સિપાહીએ ચકીને રોકતા કહ્યું કે,
એ ચકી, તું અંદર નહીં જઈ શકે, પાછી જા.
આ સાંભળીને ચકીબેન તો ખીજાયા. તેણે સિપાહીના માથા પર ખૂબ ચાંચો મારી.
સિપાઈની પાઘડી પાડી નાખી. ચકીબેન તો રાજાના મહેલમાં ગયા. હિંચકા પર રાજા અને રાણી બેઠા હતા. રાજાએ ચકીને જોઈ અને એને સરસ રીતે આવકારી, તેને બેસાડી અને દાડમના દાણા ખાવા માટે આપ્યા. પછી ચકી રાજાની ગાદી પર બેઠી. ચકીબેનને તો બહુ મજા પડી ગઈ. સરસ મજાની મુલાયમ ને પોચી પોચી ગાદી પર ચકીબેન તો પહેલી વાર બેઠા હતા. બહુ મજા પડી ગઈ. બાલ દોસ્તો, તમને મજા પડી?
હા, મજા પડી ભાઈ, મજા પડી.
મજા પડી ભાઈ, મજા પડી. ચકીની વાર્તામાં મજા પડી.
ચકીની વાર્તામાં મજા પડી.